ગરીબોનો વચેટિયાઓ લાભ ન ઉઠાવે અને ગરીબ લાભાર્થીઓને સહાય સીધી તેઓના હાથમાં મળે તે હેતુથી સરકાર કરોડો રૂપિયાનો ખર્ચ કરીને ગરીબ કલ્યાણ મેળાઓ યોજે છે, પરંતુ ત્યાં પણ લાભાર્થીઓને વંચિત રાખી સગે વગે કરવાના ઈરાદે સહાયની કીટો ગોડાઉનમાં ભરી રખાઈ હોવાની ફરિયાદ ઉઠી, જેના પગલે ખુદ ભાજપના નેતાઓએ રેડ કરી તેનો પર્દાફાશ કર્યો.
ગત 29મીના રોજ Naswadi, સંખેડા અને બોડેલી એમ ત્રણ તાલુકાનો પ્રાંત કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો. ત્રણ તાલુકાના કુલ 3109 લાભાર્થીઓને કુલ રૂપિયા 1.64 કરોડથી વધુની રકમની સહાય અને કીટ્સનું વિતરણ કરાશે તેની જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ આ પૈકીના Naswadi તાલુકાના અસંખ્ય લાભાર્થીઓને કોઈ પણ પ્રકારની સહાય ન અપાતા વિલા મોઢે પરત ફર્યા હતા. કીટથી વંચિત રહી ગયેલા આ લાભાર્થીઓએ સ્થાનિક ભાજપના નેતાઓને ફરિયાદ કરી હતી, જેને લઈને સગેવગે કરવાના ઈરાદે જ્યાં કીટ્સનો જથ્થો સંતાડી રાખવામાં આવ્યો હતો ત્યાં ખુદ ભાજપના તાલુકા પ્રમુખ અને માજી ધારાસભ્યએ નસવાડીની આદર્શ નિવાસી શાળામાં રેડ કરી હતી અને રવિવાર હોવા છતાંય તાત્કાલિક અધિકારીઓને બોલાવી લાભાર્થીઓને બોલાવડાવીને હાથોહાથ કીટ્સનું વિતરણ કરાવ્યું હતું.
આકસ્મિક ખબર પડી કે Naswadi તાલુકાના લાભાર્થીઓને નિવાસી શાળામાં એક ક્વાર્ટરમાં રાખેલી જે ગિફ્ટ છે, ગરીબોને આપવામાં આવતી કીટ છે, એ કીટ આપવામાં આવે છે ખાનગી રીતે અને સાચા લાભાર્થીઓને લાભ ન મળતા જે લાભાર્થી નથી તેમને આપવામાં આવે છે એવું ખબર પડતા અમે સ્થળ પર દોડી આવ્યા હતા.
સ્થળ પર જ્યારે આવ્યો અને જોયું તો સ્થળ ઉપર લાભાર્થીઓ હાજર હતા, લાભ વિતરણ ચાલતું હતું અને જે લાભ આપવાની કીટ છે એ પણ કીટ ઓલરેડી પડી હતી. તપાસ કરતાં ખબર પડી કે 84 વ્યક્તિઓને કંઈક જે તે ઇન્સ્પેક્ટરે બોલાવ્યા હતા અને એ કામગીરી કરતા હતા. ખરેખર આ લાભ ગરીબ કલ્યાણ મેળાનો ત્યાં સંખેડા મુકામે જ આપવાનો હોય જ.
જે તે સ્થળે લઈ ગયા, પણ દૂર હોવાથી એક 50 લઈ ગયા અને 50 જેવી બાકી હતી. એટલે ઘણા લાભાર્થીઓને એવું કહેવું હતું કે અમને ત્યાં સ્થળેથી મળી જાય તો અમને જવામાં અગવડ ના પડે એવું હતું.
ખુદ ભાજપના નેતાઓએ રેડ કરતા આ કૌભાંડનો પર્દાફાશ થયો, ત્યારે રાજ્યમાં તાજેતરમાં થયેલા ગરીબ કલ્યાણ મેળામાં આવા અનેક કૌભાંડને અંજામ આપવાના થઈ રહેલા પ્રયત્નોને પણ ઉજાગર કરવામાં પાર્ટીના નેતાઓ સજાગ બને તે જરૂરી છે. રફીક ડણીવાલા, Naswadi, છોટાઉદેપુર.